સચિન જીઆઈડીસી પોલીસે ધાડના ગંભીર ગુનાના આરોપીઓને ઝડપી પાડ્યા. સચિન જીઆઈડીસી પોલીસે ધાડના ગંભીર ગુનાના આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે એક મહિલા સહિત કુલ પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા. આરોપીએ ફરિયાદીને માર મારીને બંધક બનાવી નગ્ન કરી તેને વિડીયો ઉતાર્યો હતો, જે વિડીયો વાયરલ કરવાની અને બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. જે ધમકીના આધારે ફરિયાદી પાસે રહેલ રૂપિયા 3000 રોકડા અને રૂપિયા 1500 ટ્રાન્સફર કરાવ્યા હતા, જે મામલે આરોપી વિરુદ્ધમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પકડાયેલ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા. Reporter Sagar Solanki, Kanam express news, Surat.
માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના ગુનાખોરો સામે કડક હાથે કામ લેવાના એલાન તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના શરીર સંબંધી ગુનાઓની બાબતમાં કડક હાથે દાબી દેવાની સૂચનાના અન્વયે અત્રેના ઝોન 6 જે ડિવિઝનના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં તારીખ 25/9/2025ના રોજ એક ફરિયાદી નામે <clears throat> સમય મુકેશભાઈ સિંઘલ આવેલા હતા અને તેઓએ તેમને એક મહિલા અને એના અન્ય સાગરીતોએ લાકડાના ફટકાનો માર મારીને તથા ડરાવીને તેમજ નગ્ન કરીને તેમનો વિડીયો ઉતારી લઈ બ્લેકમેલ કરી રોકડા 3000 રૂપિયા પડાવી લેવાના, 1500 રૂપિયા ટ્રાન્સફર કરી લઈ તથા વિડીયો જાહેર કરી દઈ અપમાનિત કરી અને બ્લેકમેલિંગ કરી વધુ પૈસા માંગણી કરતા હોય તેવી ફરિયાદ લઈને આવ્યા હતા. આ બનાવના અન્વયે અત્રેના જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 310(2), 311, 308(7), 351(3), 352, 115(2), 3, 5 તથા IT એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. એટલું જ નહીં, પરંતુ ગુનામાં સામેલ એક મહિલા આરોપી અને એને અન્ય ચાર સાગરીતોને પણ અટક કરી લેવામાં આવેલ છે.
આ જે મહિલા આરોપી છે તે સાગરીતો તેના અન્ય કોઈ ગુના પોલીસ સ્ટેશનમાં હોય એવા?
આ મહિલા સાગરીતોના અન્ય આરોપી કે જે પૈકીના એકનું નામ શિવ ગોપાલ ચૌધરી છે, તેનો ગુનાહિત ઇતિહાસ તપાસતા તેના પર બે ગુના ચોરી અને મારામારીના જણાઈ આવેલ છે અને અન્ય સાગરીત અજય ઉર્ફે ભજ્જી ભાવરાવ આંબેકરનો ગુનાહિત ઇતિહાસ તપાસતા તેની પર નવ ગુના જેટલા તેમજ ત્રણ વાર તેની પાસા થયેલ છે તેવું જણાઈ આવેલ છે. અને અન્ય આરોપીઓનો તથા તેમજ તે મહિલાનો પણ ગુનાહિત ઇતિહાસ તપાસવાની કામગીરી જાંચ પડતાલ ચાલુ છે.